હાલો મિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આપણે આજે મંચૂરિયન બનાવશું. તો એના માટે જો આવી રીતે કોબી અને સુધાર ખમણીને રાખી છે. હવે આપણે આનું પાણી કાઢીશું. ચાલો મિત્રો, હવે આપણે એમાં મસાલા કરશું. તો આદુ મરચાંની પેસ્ટ આમાં ઉમેરી છે મેં, અને પછી આપણે એમાં મરી પાવડર ઉમેરશું, કાશ્મીરી લાલ મરચું ઉમેરશું. તમે જોઈ શકો છો, કલર આપવા માટે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. કોર્નફ્લોર પાવડર ઉમેર્યું છે આમાં, અને હવે આપણે ચોખાનો લોટ ઉમેરશું. મિત્રો, આપણે જો આવી રીતે બોલ વાળી લીધા છે અને આ બાજુ તળાય છે, તેલ ગરમ કર્યું અને તળાઈને જો આવી રીતે છે. હવે બીજી વાર હજી તળવાના છે આપણે. આદુ મરચાંની પેસ્ટ આપણે નાખી મિત્રો. હવે આપણે એમાં મરચાં ઉમેરશું. હાઈ ફ્લેમ ઉપર જ કરવાના છે. કેપ્સિકમ ઉમેર્યા છે આપણે, જોઈ શકો છો તમે મિત્રો. ડુંગળી ઉમેરી છે આપણે. ચાલો મિત્રો, આ મિક્સ થઈ ગયું છે સરસ રીતે. જો આપણે આવી રીતે કાચું પાકું રાખવાનું છે. અને હવે આપણે એમાં સોસ ઉમેરશું. તો આપણે છે ચીલી સોસ ઉમેર્યો છે. હવે આપણે ટમેટા સોસ ઉમેરશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ટમેટા સોસ ઉમેરશું, બરોબર? પછી એને મિક્સ કરીશું આવી રીતે. જો તમે જોઈ શકો છો, સરસ રીતે આપણી ગ્રેવી થવા આવી છે. આપણે વિનેગર ઉમેરશું આમાં. આ કોર્નફ્લાવરની પેસ્ટ છે ને એ ઉમેરશું. તમે જોઈ શકો છો. જો આપણે આ જે કોબીનું પાણી રાખ્યું હતું ને, ઉમેરી આપણે રાખ્યું હતું, એમ કે મીઠું રાખીને રાખી હતી, અને એ આપણે ઉમેરશું આમાં, પૌષ્ટિક હોય આ ઓલા માટે. એટલે ગ્રેવી મિત્રો, આપણી ગ્રેવી તૈયાર છે. તમે જોઈ શકો છો, જો આવી રીતે થીક હોવી જોઈએ. અને આમાં મસાલા બધા સરસ થઈ ગયા છે. હવે આમ ટેસ્ટી સરસ બની છે, એમ કે આપણે ઘરે હાથે બનાવેલી જુદું જ હોય એમ કે ટેસ્ટ હોય. આપણે તૈયાર તો લાવીએ, પણ ઘરે બનાવીએ ને તો એની મજા કંઈ ઓર હોય. અને આપણે ડીપ ફ્રાય કરેલા જે મંચુરિયન છે એને ઉમેરશું હવે આપણે. તમે જોઈ શકો છો. જો આપણા મંચુરિયન રેડી થઈ ગયા છે, ખાઈ શકો છો હવે તમે. અને જો મારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે નવી નવી રેસીપી લઈને હું આવું. રાધે રાધે.